આ નાની ઉંમરે ડોશી ઉપર જતી રહી. આ મારા બધા કરમની કઠણાઈ વેઠવાની આવી છો. આ 40 વર્ષમાં શું સુખ જોયું મેં? આ હાવડા લઈને વારવાનું. આ ઝૂંપડું તો જો, ભંગારના ભાવે કોઈ લેવા તૈયાર નહીં. આ પતરા ઉડી ગયો, કરવું શું? આ મારી માયો મોઢામાં ઘાલો, જીભ ઘાલો, તમને આલીએ છે, નહીં ભૂખ્યો રાખવાની. એમ તો મેલું કોઈ આવતું નહીં. આ ઘગો વાલા કોઈ મદદે નહીં આવતું. આ ખાવા બાવા કરવાનું અને આ હમણાં ડોઝો ભરાવાનો, આ ખેતરે જવાનું, કશું મેર પડ્યો નહીં. કોઈક દયા ખાતું તો સારું ભાઈ સાહેબ. ઓહો, આ તાપ તો જો કેટલો પડે છે. એટલે રોટલા તો ઘડી નાખું. આ મારી માયાની નીરવાનું છે પાછું. આટલું બહાર જ પતાવી દીધું. હેઠ રોટલા ઘડી આવું અને પછી એમ નાખી આવું ભેંસો નીરવા. તાપે બહુ થઈ ગયો, 12 વાગી ગયા. હેઠ.
આ મારા દુઃખના દાડા એક તો મરવા પડ્યો છું ને એક તો આ મારી બોન માથે પડી છે પાછી. આનું ચોક મારા હાથ પીરા કરાવવા પડશે. અને શું કહું છું તને, આજ કોક છોકરો જોવા આવવાનો છે પાછો. હવે મારી ઉંમર થઈ જઈ છે ને તું બોન છું મારી, બરાબર? મારા મર્યા પછી તો કોઈ છે નહીં આગળ પાછળ. અને મારા વાત થઈ છે પેલા લખાજી આજે છે ને છોકરું લઈને આવે છે તને જોવા, તે જેવું હોય એવું બેસી જવાનું આપણે. હો,
પણ મારે કઈએ કરવું નહીં.
મારા જ્યાં પછી તારું કોણ રણી ધણી થશે, એના કરતો ઘર અંબારીને બેસી જવું સારું.
એકમાં તો હકવારો આવ્યો નહીં, એ મુવા ડોહો ઉપર પહોંચી ગયો. આઈ મેં
હવે લખાજી છોકરું લઈને આવે છે, તને ગમે તો બેસજે, નહીં તો ફરી આપણે તો આપણું આ જે સહી તો સચ. હો, લખાજી ના આવવા દે.
હારું
ચોરનો ફોન આવ્યો મારામાં આવે છે કે
હારું, આવા દો, જોયું જશે.
તે કઈક ઘરમાં વ્યવસ્થા કરો, હેડો તો વ્યવસ્થા કરજો. લખાજી આવે છે પાછા, હમણાં આવીને ઊભા થઈ જશે. હોય
કોઈ ગમાડવાનું નહીં, જોઈ જોઈ નાહી જશે એમને મને નાસ્તા ચાન બા કરીને.
લખાજી તો આવવા દે. હવે જે છોકરું હોય, હવે છોકરું ચોહી કહેવાય, તારી ઉંમર એમની ઉંમરની ઓછી આવે, આપણે ગોઠવી દેવાનું.
હું એટલી બધી બી ડોહી નહીં થઈ ગઈ હો.
હવે મારી વાત કરું છું, તમારી ચો કરવાની હવે બોન.
આના કર મને ના કહેશો, હજુ તો હું એટલી બધી ડોહી નહીં થઈ ગઈ, હજુ તો મારા 45 થયા છે.
સાચી વાત.
અને કોઈ ગયડો આવશે ને તો લાવજો નહીં, નકર
હવે લખાજી લઈને આવે
જોઈ લઈશું તમને બી ને એમને બી.
એટલે કરાયા લખાજી.
ઓહોહોહોહો, મારું હાહરું. આ રાજ્ય ડોહા ખાતર ફોન આવ્યો તો પેલા જાડિયા ડોહાની બોન છે ને, પેલી ડોશી પુષ્પા ડોશી, એના જે લાકડે મોકડું વરગાડવાનું છે. મારું હાહરું થોડો ઘણો પૈસાનું સેટિંગ કરાવડાવવું પડશે આ રાજ્ય ડોહા જોડે. પૈસા તો લેવાય પડે, બે પાટીના બે બકરા મોડવા પડશે. અમે મારું હાહરું લાખો રૂપિયા દેવું છે, દેવું વારવાનું કોની ઉપર? ઓમની પર જ વારવાનું. અને મારે બેટે 17 છોકરા બતાયા. એ જાડિયા ડોહાની બોન પુષ્પાડીના 17 છોકરા બતાયા. મારી બેટી ગમાડતી જ નહીં.
બોલો 55 વર્ષની થઈ તા કે મારા જવાન 25 વર્ષનો છોકરો જોવે કે 25 વર્ષનો. અલ્યા મને 25 વર્ષનો છોકરો, અડધી ગઈઢી થઈને 25 વર્ષનો છોકરો મળે ખરો? હે, પણ કશો વાંધો નહીં, આ રાજ્ય ડોહાને લાકડે મોકળું એવું વળગાઈ દઉં, એવું વળગાઈ દઉં. જાડીયો ડોહો અમે ખર્યું પોનસો એટલે બેહાડી જ જશે ને બેહી જ જશે. મારા બેટા બે પૈસાવાળા. આ રિટર્ન તારી વીઘો જમીન, મારા બેટા બે પૈસાવાળી પાર્ટી છે. આ રાજ્ય તારી વીઘો જમીન છે, મારો બેટો ઝૂંપડું હરખું નહીં બનાવતો. મેં કહ્યું લે પેલું ઘર બનાવી દે, મારો બેટો માનતો જ નહીં. કશો વાંધો નહીં, પણ પેલું કહેવતમાં કહ્યું છે ને કે ચીડિયોનું ધન તેતરા ખાય, આ તેતરો બધાનું ધન વેણી ખાશે. જવા દે. હા, ઓહોહોહો, લે ડોહા, રાજા ડોહા, તો આ બધું ગઢાન બધા, એટલે આ ભૂલો આ ગઢાન બધા મેલો ફોડ્યો.
એટલે આ ભાઈ હું એકલો રહ્યો એટલે પોણી બોણી કોણ કરે? આ મારી માયાને પાવાનું છે.
એટલે આ બધું મેલ દો. હવે આ બધા દાડા તમારા ગયા, સમજી લો. તમારા હાથર છે ને એક જગ્યાએ મેં વાત કરી છે, વાત થઈ ગઈ છે, મારે જોવા જવાનું છે છોકરી.
ચમ આવું કરો? મારી વાત કરી છે, સોડીની વાત કરી છે.
હોવતા હોવતા
અલ્યા લખાજી, આ ઉંમરે હું લગ્ન કરું તો કેવું લાગે? આ લોકો ગામમાં વાતો કરે ભાઈ સાહેબ કે રાજ્ય એની ડોશીના ગયા પછી આટલી ઉંમરે નવી લાયો, કેવું લાગે યાર? મારા મોભા પ્રમાણે ના સારું લાગે.
ઓહોહોહોહો, ગઢાન બધા માથે મેલીને જાવ તાર સારું લાગે?
એ તો પોતાના માટે કરવું પડે. આ બહારથી બૈરી લાવું તો મારી આ ઓને કરે કે ના કરે, મારું કરે, જોવું પડે ભાઈ સાહેબ.
અલ્યા ભાઈ, તમારા તરી વીઘો જમીન છે, જાયદાદ છે, પાછળ જો બૈરું લાવશો, ડોશી લાવશો તો પાછળ કંઈક વસ્તી વેલો આગળ હેરશે તો ભોગવશે, અને નહીંતર આ દોન કરવું પડશે.
પણ તમે વાત કરો લખુભા, પણ મારો એક છોકરો છે વિદેશ નહીં ગયો,
એટલે એની જ વાત કરું છું, એની માં નહીં લાવવાની વાત કરો છો તે.
એની માં નહીં લાવી ભાઈ સાહેબ. આ એક તો છોકરો છે, બહુ થઈ ગયું. આ 30 વીઘો એનો ઓછો છે, એટલે બીજું લાવી જોબ ભાગ પડાવવાના.
એટલે ભાઈ, તમારો છોકરો વિદેશથી આવવાનો નહીં, એના બૈરાના હાથના રોટલા તમે ખાવાના નહીં, ચો સુધી આ જાતે કરીને ખાશો. મારું મોની જાવ, સાચું કહું છું, આ એક ડોશી લાવી દો તો ભૂડો આ તમારી આ ગળપણમાં છે ને તમારી સંભાળ રાખશે ને ટાઈમે ખાવાનું આલશે.
અમારો લાલ્યો પૈણાવા જેવો થયો છે, એ વિદેશથી આવે એટલે આપણે રોમ રોમ, પછી કશું કરવું નહીં. આ ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે, આ બધું એને આલી દેવાનું. આપણે લગ્ન કરવો નહીં. શું કીધું? આ તમે કહ્યું એટલે સાચું. હા સરસ, વાંધો નહીં, વાંધો નહીં.
ઓહોહોહોહો, ડોહાન ગમે તેમ કરીને મનાવવો પડશે, પૈસા કઢાવવાના પૈસા. હા, એવું નહીં, હવે તમારો છોકરો વિદેશ ગયો બરાબર, આ પરણીને પાછો વિદેશ જતો રહેશે તો ભૂડો તમારું શું હોય?
ઓવા એ વાત સાચી યાર, સાચી વાત, સાચી વાત.
સાચું કહું ખરું, મોની જાવ, મોની જાવ ને હેડો ને આ બધું ગઢાન બધા મેલો બુડો, મેલ જાઓ જાઓ ભાઈ, મેલ તો જાઓ, હેડો હેડો, છોડી જોવા જવાનું હોય.
તો લખુભાઈ એમ કહું કે આટલી ઉંમરે હારું મને હાલે કોણ?
અલ્યા ભાઈ તમને મળશે ને તમે છોકરાની વાત કરો છો, વિદેશથી મારો છોકરો હાલશે, હું નહીં બેઠો હોય તમને બતાવું છું તું વાત કરે છે તે. અને પેલો પશાન છોકરો તમે જોવો, તમ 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 હોભર્યું હશે વાત.
ઓ વાહ, પછી છોકરો વિદેશ જતો.
પશાન છોકરો વિદેશ ગયો.
વાહ વાહ વાહ,
અલે વિદેશ ગયો બોલો, અહીં આગળથી એના પશાને વિદેશ લઈ ગયો. અને ભૂલો શું વાત કરું, પશાની એક કિડની છે ને વિદેશમાં લઈ જઈને વેચી ખાધી ને પશો 6 વર્ષે તો સીધો લાકડો ભેરો થઈ ગયો, લાકડો ભેરો.
ઓ મારો બાપ,
આખું ગામ જોડો, તમે નહીં જોડતા?
મારો લાલ્ય એવું કરે એવું મેં વિચાર્યું નહીં, પણ હારું
અલ્યા ભાઈ વિદેશ જાય એનો ભરોસો ના રખાય, સાચું કહું છું.
કશો તે તો લખાજી તમે કહો છો તો એકવાર જોઈ લઈએ, બાકી તો ઉપર વાળાની છે. શું કેવું? એટલે હાડો જઈએ, બસ ઓડી ગમાડશે મને હારી.
સારું હેડો. અલ્યા ભાઈ એ તો બધું મારે સેટિંગ કરવાનું છે, પણ હું શું કહું છું, થોડુંક વ્યવહારમાં કંઈક કરવાનું આવશે ને તો આપણે અમે આવો, અમે તમારા પૈસા છો મેલે માગ છે ભૂડો, 5-25 ઓમ કે 5-25 ઓમ, તારે લાખ રૂપિયા હાલવાના થાય તાર દેવાના આપણે, શું વાંધો છે વાત કરે છે.
તો પછી પૈસા તો છે, પૈસા તો છે, પણ હારું લહડો પેલી છોડી જોઈએ, ગમે તો કરીશું.
સારું અરે હું ગોઠવી જ દેવાનું યાર.
હેડો હેડો હેડો.
હેડો.
પુષ્પા, આ લખાજીને પોકવાની તૈયારીઓમાં જ છે અને પાછું હું વ્યવસ્થા કરી રાખી છે બધી. હું બૂમ પાડું એટલે આવજે પા.
એ હવે.
હારું તા લખાજીને તૈયારીઓમાં જ છે. એ આવો આવો, તમારો ફોન મેલ્યો ને તમે આવી ગયા.
ઓહોહોહોહોહો. બેહો.
ચમનું લખાજી?
એ બસ રોમે રમ રોમે રમ, શાંતિ શાંતિ.
શાંતિ સર?
આ છોકરો જોઈ લો, તમાર બોન પેલી પુષ્પા માટે કહેતા હતા ને, આ છોકરો જોઈ લેજો.
આ છોડીને બાપા છે?
ના ના ના, એમના ભાઈ છે, મોટા ભાઈ.
ઓ મોટા ભાઈ છે.
સારો છે છોકરો, સારો છે.
હવે તમારે પુષ્પાને બોલાવો ને બેવના સેટિંગમાં બેસી જાય તો આપણે પછી હે ને કરીએ કંકુના.
હું શું કહું લખાજી, આ છોકરાનું ઊભો કરો ને થોડોક આમથી આમ હેડાડો, આમથી આમ હેડાડો જ ખરા.
ઓહો ઓહો, જાડિયા ડોહા, તમને આ લખુભા પર ભરોસો નહીં?
એટલે ચોક લૂલો લંગડો ભટકાડી દો, આ બેરો બોબડો જ નહીં પાછો.
હાર હેડો હેડો ભાઈ, એ થોડું ખેડો જઈ
આમ હેડાડો જરા, હેડાડો જોઈ જોવો પડે માર પાછો છોકરો.
જોઈ લેજો, જોઈ લેજો, પાછા આવો પાછા જોઈ લેજો. અલ્યા કમ્પ્લેટ છે વાત, બેસી જાઓ.
બસ એવું બે હો, ઓય કઈ નહીં તરિયો ને ફરિયો નહીં નવરો કઈ નાખવા. બે હો આમ. અને લખાજી હું શું કહું છું, મોડલ સારું છે, 1984 નું લાગે છે. અને પુષ્પા પાણી ભરી લાવજે,
એ હા લાવી.
જલ્દી આવજે. સારું છે. ઓય આ બાજુ ઓય ઓય હાલવાનું છે.
અમને હાલો, અમને અમને અમને.
એ તો લખાજી
ઓહો, મારે તો બધા આવું થાય છે.
શું છે પાછું તમારે?
હાઈ ક્લાસ છે.
અલ્યા
શું કીધું? પાણી ખારું છે?
હમ હમ આપણે તો ગમ્યું.
ગમે ને.
ઓહ લખુભા, હું શું કહું છું, અરે વાત કરાવો ને, છોકરી બોડી છે કે બોબડી છે ખબર પડે ને.
હમ હા, જોજો શું.
ચાલે ચાલ કે તો હારી છે, પણ બોલે તો ખબર પડે ને કે મોતી જરા છે કે પછી કડવા કારેલો, જોવું પડે.
અલ્યા અમને લખુભા પર ભરોસો ના હોય એવી વાત છે.
ના ના ના, તમારે ભાઈ હોય હોય, પણ આ તો જોયેલું ચકેસેલું સારું. દૂધનો દાજો છાશ ફૂકી ફૂકી પીવે. અમારે એક વાર ના થઈ ગયું કડવી જોડે, એવું હોય ના થાય, સમજણે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, વાત કરાવશું.
ઓવા હવે કરાવો કરાવો, છોકરો તો છોડી તો સારી છે. 1900 ના.
ભાઈ જાડિયા ડોહા, આ તમારી બોન છે તે અમારા રાજાભાઈને ગમે છે, ગમે છે.
ગમે છે ને?
ઓવા ઓવા
હવે તમારી બોનને પૂછી જાઓ એટલે એમના પછી વાતચીત કરાવી દઈએ આપણે.
અને છોડી તને ગમે છે ને? પછી કહેતી ને ભાઈ આવો બટકાડ્યો. વાત કેવું પડે ને, આવો હું ખર્યું ફોન રહ્યો બરાબર. આ કે ના કે તને ગમતું હોય તો આ કહેવાનું, નહીં તો ના.
ભાઈ જો જાડિયા ડોહા, કુલ્લીમ ગોર ભાગવાનો નહીં, હાથ ગઈને ગારીને રેડવાનું છે, પછી કાલ ઉઠીને એવું ના થાય.
છોડી એમ કહે છે થોડીક ઉંમરમાં વધારે છે. મેં કીધું આવું એકાદ બે વાર તો ચાલે હવે બોન.
ઓહો જાડિયા ડોહા, અલ્યા બુડો, તમે દીવો લઈને હોધવા જશો ને તો આ ડોશીને આવો ડોહો નહીં મળે.
અને ડોસી કોને કીધી? ડોસી ડોસી નહીં કરવાનું. હું તો પરાણે 45 ની છું અને તમને હું ડોહી દેખાઉં છું?
સાચી વાત છે. અને પેલા પૈણાઈ હતી ને તો મેં તો કેટલું કામ કરાવતા હતા, તો અહીં મેં લસી જ દીધું, છૂટું જ કહી જ નાખ્યું. અત્યાર સુધી હું જ કામ કરતો આવ્યો છું અને તમને લખાજી ચોખ્ખું કહી દઉં છું, ખાટલે ને પાટલે બેહાડવી હોય તો માર બોનને લઈ જવાય.
તો મને ગમી જશે તો.
કાકા કોમ ને
અલ્યા લેર જ છે, લેર જ છે, જમીન જાગીર જાયદાદ વાળો છે ભાઈ.
તો મારે પૂછવું પડશે, બોન તને ગમે છે?
ગમે તો છે, પણ તમે જે ભાઈ કીધું એ શરતો થોડીક કહી દો.
એ શરતો કહી દીધી, ઓમ હેડાડ્યો ઓમ હેડાડ્યો, પાછો બોલાડ્યો, બધું સારું છે.
લખાજી, આ તો બધું ઠીક, રોટલા બનાવતો આવડે છે?
હા,
પૂછો જોઈએ, પૂછો પૂછો, આ બધું તો આવડતું હોવું જોઈએ પૈસા. પછી મારે શું લઈ જઈને કરવાની એમ?
અરે રોટલા બનાવતા આવડે છે ડોશી તમને?
ઓવા આવડે છે મને, આવડે છે, લઈ જવો છે મને
એટલે તમને ના, આ તમારી છોડીને પૂછો.
નહીં.
આવડે છે, આવડે છે, એમણે બનાયા છે અને મેં ખાધા છે, એટલું મને આવડે છે.
આ તો ખાતો જ આવડે છે, બનાવતા તો આવડતું જ નહીં કશું.
અલ્યા ડોહા, અલ્યા એ તો ઘેર એમના પિયરમાં તો તમને ખબર છે ને, અલ્યા પિયરમાં કશું ના કર્યું હોય પણ હાહરીમાં આવે એટલે બધું શીખી જાય બુડો. આવું બધું તમને કહેવાનું હોય તારે?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લખુજા લખુ બોલતા શું બોલે ગયું ક્યાં ખોટું ના લગાડતા.
કશો વાંધો નહીં.
હું શું કહું, સોડી મને ગમે છે, ચોક મારું વરગાડ દો. બહુ સારી દેખાય છે, ચેટલી સરસ છે, આવી તમારે કડવી નથી.
હવે જો હું વ્યવહારની વાત કરી લઉં છું, પણ છે ને આપણે વાત કરી હતી ને,
કઈ નાખીશ, કઈ નાખીશ, કઈ નાખીશું, કઈ નાખીશું, ટેન્શન નહીં.
અત્યારે છે ને આપણે આના જોડે લઈ જ જવાની છે.
એવું છે?
હા બરાબર છે.
કઈ નાખો, કઈ નાખો તાર આપણે. હો હો હો,
આ લગન બગન બધું આ બધું એક જ મોલ જ લેવાનું.
કશો વાંધો નહીં, આજે જ બધું પતાવી દઈએ.
સારું હાડો, હું થોડીક વ્યવહારની વાત અમની જોડ કરી લઉં. આ કોરાવ જાડિયા ભાઈ આવો.
હા એ આયો લખાય, આયો આયો આયો
જાઓ જાઓ.
આયો,
બુડો પેઢો મેં એવું ખૂંચા છે ને.
આમ જઈશું.
હવે હોભરો મારી વાત. હવે આ તમાર બોર્ડ છે ને ખાટલે પાટલે ફાટલે ખાટલે છે. બુડો જિંદગી બની જશે તમાર બોર્ડ. આ ડોહાના છે ને તારી વીઘો જમીન છે, બેલે માંગ નહીં. આ વર્ષે ઘર બનાવે છે, આ ઝૂંપડું પાડીને મારા અઢે જ વાત થઈ, પણ હારું થોડોક વ્યવહાર કરવો પડશે.
આ તે ઓઢોમણી પહેરોમણીનું બધું રેડી કરી રાખ્યું મેં, તમે ચિંતા ના કરશો.
હવે ઓઢમણી પહેરવણીની તો વાત છોડો, એવું કશું નહીં કરવાનું. આપણે રોકડો વ્યવહાર કરવાનો છે, રોકડો.
રોકડા હાલવા પડશે. તો પેલા પેટી પટારા પર એનું શું કરવાનું મારે?
અમે તમે આમ દહેજમાં કંઈક આલવું પડે એવું મોન લેવાનું. દહેજથી પ્રથા તો દોન, હા છોડીને
છોડીને દોન કર્યું તું એવું. એ ખરું, એ ખરું. દહેજમાં હું નહીં મોનતો,
દહેજ તો આપણે પ્રથા કાઢી નાખી છે યાર.
દોન કરીશ, દોન કરીશ છોડી.
એટલે દીકરીને જે તમારા હોય ફૂલ ને ફૂલ, પણ એ વ્યવહાર તમારે મારજોડ કરવાનો. એટલે મારે બધું આ બધું આગુ પાછું મારે કરવાનું હો.
હવે તો પાંચ મોણા લાયા નહીં. હવે તમે જે પૈઠો ને જે કઈ કયો એ મારે હવા આવી.
હા જો લાખ રૂપિયાનો વ્યવહાર તમે છોકરીને માટે કરી દેવાનો, આપણે બીજું કશું કરવાની જરૂર નહીં. અને અત્યારના અત્યારે તમે મોકલી દો, બરાબર છે? એટલે આપણે વાર્તા પતી ગઈ તમારે.
લાખ તો આલીશ અને ઓઢોમણી પહેરોમણી તો તમારે લઈ જ જવી પડશે.
હા તો કશો વાંધો નહીં, લઈ જઈશું, બરાબર.
લાખ રૂપિયા તમને મારા જ દેવાના, બરાબર?
અને તમારે જે કુટુંબનો વ્યવહાર થતો હોય એ તમે પોત પછીનો કરી દેજો, બરાબર.
નહીં તો હું ખવડાવી દઈશ, ખવડાવી દઈશ.
પણ અત્યારે અમે છે ને આ ડોશીને લઈ જઈએ છીએ, અત્યારે જ લઈ જઈએ.
કુટુંબ અત્યારે જ લઈ જઈશ. તો હું આજે ફરી હું પાછો મોડવો બાંધવો પડશે ને મારે
એવું કશું નહીં કરવું, એ તો બધું તમારે પછી તમારી રીતે કરી દેવાનું.
કુટુંબને જમાડવું જ પડશે. એ તો હું મારી રીતે જમાડી લઈશ.
એ તો
લાખ રૂપિયાના ઓઢોમણી પહેરોમણી એ તમારે લઈ જવું પડશે.
હા એ હું લઈ જાઉં, તમે હાલો એટલે હું લેતો જ જાઉં અત્યારે.
આ
મારે ખીચામાં ગાડીને પડો તમને.
ના, તમારી પર ભરોસો મને.
બસ હેડો. એ હા હા લેતા આવો.
હું લેતો આવું તો.
એ જાડુભાઈ હું આવું. હા
હું શું કહું છું,
લાવો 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 બાપ.
અને કોઈ કહેતા નહીં પા.
અરે રે તમારે બધું મારી પર ફોડી લેવાનું, તમે ચિંતા ના કરો જીરી કઈ.
અને પેલા પેટીઓ મેલે ને પટારા મેં લઈ જજો પાછું ઓઢોમણી પહેરોમણી.
અરે કશો વાત,
મારું જરાય આમ નેચું ના પડવું જોઈએ.
અરે લખું ભાષા બુડો, તમારે ટેન્શન જરી કઈ નહીં લેવાનું.
આ તે પેલું ઓઢોમણી પહેરોમણી પાછું
અલ્યા વસ્તુ ઓછું હશે તો મારા ઘરનો વ્યવહાર કરી દઈશ.
આ તે એ હરખું કરીને
સારું હેડો.
આવવું પડશે પાછું.
ઓ હેડો.
હેડો તો હવે ડોશીને તૈયાર કરી દો. આમાં તો અત્યારે જ લઈ જવાની છે. શું કેવું રાજભા,
હો, લઈ જવા, લઈ જવા.
બોન ગમસે ને તને?
લઈ જવાની ને?
ગમસે ને હજી કહું.
હવે હવે ગમે છે, પણ પેલું મેં તમે કીધું એ બધું શરતો કરી છે ને,
આ એ શરતોય કરીને બધા વ્યવહારે પતાયા મેં હો. અને પેલું ઓઢોમણી પેરોમણી ને પટારા ભર્યા છે ને એ લેતી જશે.
તો પછી વાંધો નહીં, જવા તૈયાર. પેલું રોટલાનું કીધું ને, મારા બનાવીને મને ખવડાવ.
એ બધી વાત થઈ જાય.
ડાઘો જલાલી છે, મેલે માંગ નહીં, તમારા ખાતર ખૂટશે એટલું આલવું છે.
તારે તો હશે ને ખાટલે હી પાટલે ને પાટલે હી ખાટલે જ બેહવાનું છે હો.
અહીંયા હું જેવી રાજ કરું છું તઈ કરીશ ને.
અને બે દાડા પછી આવું છું.
એ હેડો હેડો, પછી વાતો કરજો, પછી વાતો કરજો.
એ રોમે રોમ, રોમે રોમ લખાજી,
રોમે રોમ રોમે રોમ.
લે હેડો, આગળ થાવ, આગળ થાવ.
એ હેડો, એ આગળ તમાર થવાનું.
રોમે રોમ. અને સુખી રહેજો હો બોન, સુખી રહેજો, સુખી રહેજો,
આવજો આવજો.
મારા ભાઈને પગે પડો.
સુખી રહેજો,
ઓહોહો, પગે લાગો.
સુખી રહેજો, સુખી રહેજો, સુખી રહેજો.
લે હેડો હેડો.
હવે નહીં રડવું, નહીં રડવું. તો જઈને રડાવજે, બધાને રડાવજે તો જઈને. તું જા નહીં. હવે પછી એ રડશે, આપણે રડવાના દાડા જ્યાં. સુખી રે. અને તો રડાવજે તું તાર, એ મન ફેલી રડાવજે.
એ હેડો હેડો હેડો, મોડું થાય છે, અંધારું પડ્યું.
મારે આ પાછું હરખું કરવું પડશે. મહેમાન જ્યાં. હવે મારે આ બધું અત્યાર સુધી હું એકલો જ કરતો હતો ને મારે એકલાને જ કરવાનું. હવે હું રહ્યો ઠન ઠન ગોપાલ. હવે મારે શાંતિ. એ તાગડ દિન ના કરો ને જીવો જેઠ મહિના સુધી એ જો એમ ના કહું છું.
ઓહોહો, આઈ ગયા આપણા ઘેર, આઈ ગયા ભાઈ, આપણા નહીં તમારા ઘેર.
ઓહો ઓહો, પછી આપણું ઘર સજો, જોઈ લે, જા જા જા, જોઈ લે, બધું સામાન પડ્યો સમય, જા જા.
ડોશી તો તમને લઈ આલી, પણ પેલું વ્યવહારનું.
સાચી વાત, સાચી વાત. એટલે આ એની ટેન્શન ના કરો. હમણાં ગયો ને હમણાં લઈને આવ્યો પાછો. આવ્યો તમારે આવ્યો.
હા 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 હા. ઓહોહોહોહો, લાકડે મોકડું વર્ગી ગયું ને આપણું તો થઈ ગયું.
લ્યો,
બે
આ દૂધે ધોયેલા છે, ગણેલા છે. વિશ્વાસ ના હોય તો ગણી લેજો તમે તમારા.
ના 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 બુડો, જેવી વાત કરો છો, તમારી પર ભરોસો ના હોય એવું હોય?
સાચી વાત, સાચી વાત. આ તમે આટલી ઉંમરે મને ડોશી લઈ આલી એવું પુણ્યનું કામ કોઈ ના કરે.
કોઈ ના કરે, કોઈ ના કરે.
શું કેવું? કશો વાંધો નહીં, મળો મળો. હા હવાર હેડો, અમે જોશીએ જલસે જલસા.
હા હા, એ હા, એ હા, ભલે ભલે, જાઓ હવે શાંતિ મોજ કરો. આપણું તો 2 લાખનું થઈ ગયું, આપણું તો 2 લાખનું થઈ ગયું છે. હવે એમના જે કરવું હોય એ કરા. એટલે આ 80 હાથના ઉડા ધરામ પડવું હોય તો પડે. અલ્યા ભાઈ, આ તો પેલી કહેવત નહીં કહે કે ભાઈ બોમણ સાથે ફેરા ફરી આલા કે ઘર ના મોડી આલા કે ઘરમાં તમારે સીધું ના ભરી આલા, જે થવી હોય એ થાય. આપણું થઈ ગયું. આ લાખ રૂપિયા દેવું છે એ આલ દઈશ, ના લાખ રૂપિયા મોજ. આવા નવા બધા મળતા રહેજો તો મારું કામ થાય. મારું હારું રાજ્યને એક વાત કયા દે, આ રાજ્ય ડોહાન ભૂલી ગયો છે. મારા બેટા દરવાજાનું તો ઠેકાણું નહીં.
એ રાધા,
હા બોલો બોલો લખુબા, શું આવી ગયું પાછું?
અલ્યા ભૂડો, આ દરવાજા હરખા બંધ કરજો, કોઈ ડોકાચો ના કરે.
અલ્યા કશો વાંધો નહીં, કઈ ખુલ્લું છે પણ અમે તો મહિની રૂમમાં જવાના છે, કોઈ કશું નહીં હવે.
એ અલ્યા અલ્યા, આ તો ભાઈ જોયું એટલે કહ્યું, કાલ ઉઠીને એવું થાય ને કહ્યું નહીં.
હા વાંધો નહીં, વાંધો નહીં. ઓ હવે સાચી વાત, સાચી વાત. અરે
ઓહોહો, આજ તો આખું ગોમ જોવા ચડશે કે રાજભા ડોહા લાયા નવી બૈરી એટલે કહ્યું. એ ભલે રોમે રોમ રોમે રોમ, પછી કહેતા નહીં કે કહ્યું નહીં.
ઓહો કશો વાંધો, એ રોમે રોમ રોમે રોમ, કશો વાંધો નહીં. હા હા હા, આવજો આવજો તાર.
અને પાછળ પેલું ચાદરું હરખું બોધજો.
એ હા હા, તો બધું બધાયું હવે તો.
અલ્યા ભૂડો કોણો પડ્યો છે એટલે કહું છું.
ઓહો કશો વાંધો નહીં.
એ હા ભલે, આ તો કેવું પડે યાર તારે.
આ સાંભળો છો, આવો બહાર.
હું થયું નહીં?
હું એમ કહું, હારીઓ લાવવાની છે, બંગડીઓ લાવવાની છે, તો બજારમાં લઈ જાઓ ને.
એ બધું પિયરથી નહીં પડ્યું? ભરી લાવતો તો અહીં ભરી જાવ તારા.
તમારે નહીં લઈ આવવાનું?
મારું હારું આ બધું લઈ આલું પડશે હમણાં પાછું. ઓહો
બૈરું લાયા તો લઈ આવવું જ પડે ને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આપણે તમે જમવાનું બનાવી દો પછી આપણે જઈએ બજાર. હા
પણ એ ખાવાનું તમે બનાવો, મને કોઈ નહીં આવડતું.
ચમ?
હું આ બધું ના કરું, મારા ઘરે મારો ભાઈ બધું કરે, હું કોઈ ના કરું.
ઓહો મારું હારું, હું તો આ લખાજીની વાતોમાં પસ્તાઈ ગયો. લાખ રૂપિયા આલ્યા અને ઓઢો પેલું ઓઢો ને કુંવારો હતો તોય સારું હતું, એ બધું પહેલા કરતો હતો. અને લાખ આલીને મારે જ કરવાનું હોય તો હું ડમ્ફર જેવું બૈરું લઈને મારે શું કરવું છે? જો સેવી સેલ્ફીઓ પાડે છે. બાપ જિંદગી મેં તો મોબાઈલ નહીં જોયો. જો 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 જેવો ડાચો વેડે છે. ડોશી હું શું કહું, મારે છે ને તમારે નહીં રાખો, તમારે ઘેર હેડો. આવું ડમ્ફર જેવું મારે નહીં. હું તો જાતે જ પોતે કરતો સારો. આ બધું મને ના, તમે રોટલા ના કરો, ખાવાનું ના બનાવો અને ખાઈ ખાઈને ઝાપટવાનું હોય તો મારે પોહાય નહીં. હેડો તમારા બાપાને ઘેર હેડો હેડો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શરતો મારી જોડે કરી હતી કે મારા ભાઈની જોડે કરી હતી?
તે તમારા ભાઈ થોડો પૈણી લાવવાનો હતો, પૈણવાનો તો તમને હતો, પણ મારે તો પૂછવું પડે ને કે આ બધું આવડે છે? તો કે ઓભા આવડે છે, મારા ભાઈ બનાવે. પણ મને થોડું ઘણું આવડતું છે એવું હતું, પણ આવું આ ઉપલો મારા આખો ખાલી છે એવી તો ખબર હતી. તાર ભાઈ એવું તો કીધું તું કે મારો બોલ આખી આખી ઉપલો મારે ખાલી છે. હેડો આવું મને લખાજીનું હોપી દઉં એટલે પછી લાખે નહીં જોતા ને બાકી નહીં મારે નહીં જોતી. હેડો હેડો કહું છું.
આ પણ ઉભા તો રહો.
શું સાજુ
પણ શરતો નથી તમે હા પાડી કે હા બધી શરતો મંજૂર છે?
તે ઘડે તો મને તું ગમી જતી હારું બધું મેં હાયા હા કર, પછી ખબર શું પડે કે આવો મોટો એટમ બોમ્બ નીકળશે. આ તો ફાટ્યો મય જઈને પૈસા.
મારા ભાઈએ કીધું તું ને બધી શરતો આટલી તમારે કરવી પડશે.
એ તો કહેતી પણ
તો પછી હવે શું છે? હું તો ના જાઉં, અહીં ગળે જ મરી જઈશ.
કશું મારે આવી ડોશો બોશો જોવા નહીં. હું મારે મારી એકલો હારો, મારી આ ભભરતી ભેંસો હારી, મારે આવી ડોશી જોવા નહીં. મારે બને ખવડાવવાનું હોય તો પછી મારે એકલા તારે લાવવાની ચો જરૂર હતી? લે હેડ, તારા ભાઈને ઘેર મેલી જો.
એ તો
લે હેડ, લે હેડ, લે હેડ.